નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 16 જૂન 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા છે એનો આંકડો તમારે કમેન્ટમાં લખીને જણાવવાનો છે, જેમ કે 10માંથી આટલા સાચા છે. હવે આ 10 પ્રશ્નોની આપણે જો વાત કરીએ તો 10માંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના આપણે રોજ પૂછીએ છીએ અને બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. તાજેતરમાં સમાચારમાં રહેલી નમો લક્ષ્મી યોજના અંતર્ગત કુલ કેટલી આર્થિક સહાય આપવામાં આવે છે? તો જવાબ આવશે 50,000 રૂપિયા. કેટલી? 50,000 રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. તો તાજેતરમાં શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં ચર્ચાયેલા વિષયની માહિતી આપતા જે પ્રવક્તા હતા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, આપણા આરોગ્ય મંત્રી, સંસદીય બાબતોના મંત્રી, ઉચ્ચ અને ટેકનિકલ મંત્રી, તો એમણે જણાવ્યું કે રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી જે વિદ્યાર્થીઓ છે એના અભ્યાસના ખર્ચમાં સહાયરૂપ થવા માટે તેમજ તેમના પરિવારને આર્થિક સહાય પૂરી પાડવા રાજ્ય સરકારે 2024-25ના બજેટમાં નમો લક્ષ્મી યોજના છે એ જાહેર કરી હતી. વર્ષ 2024-25ના પ્રથમ શૈક્ષણિક સત્રથી નમો લક્ષ્મી યોજના અમલમાં મૂકવામાં આવી છે. હવે આ યોજના વિશે જોઈએ. 2024-25ના બજેટમાં શિક્ષણ વિભાગ દ્વારા વિજ્ઞાન પ્રવાહના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે કન્યાઓ ધોરણ 12 સુધી શિક્ષણ પૂર્ણ કરે તે હેતુથી નમો લક્ષ્મી યોજનાનો સમાવેશ કરવામાં આવ્યો છે.
આ યોજના અંતર્ગત ધોરણ 9 અને 10માં પાત્ર વિદ્યાર્થીનીઓ છે એમને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ધોરણ 9માં 10, ધોરણ 10માં 10 એટલે 20,000 થયા. ધોરણ 11માં લાભાર્થીઓ છે એમને 15,000, 12માં પણ 15,000 એટલે 15 ને 15 30 અને પહેલાં 20 એટલે ટોટલ 50,000. તો 12મું ધોરણ પાસ કરે ને ત્યાં સુધીમાં 50,000 રૂપિયાની સહાય નમો લક્ષ્મી યોજના અંતર્ગત. બીજી પણ એક યોજના છે નમો સરસ્વતી. તો એમાં શું છે? તો 2024-25ના બજેટમાં શિક્ષણ વિભાગ દ્વારા વિજ્ઞાન પ્રવાહના શિક્ષણને પ્રોત્સાહન આપવા કન્યાઓ ધોરણ 12 સુધી શિક્ષણ પૂરું કરે એના માટે નમો સરસ્વતી યોજના પણ લાવ્યા છે, જે અંતર્ગત વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ તરીકે આર્થિક સહાય આપવામાં આવશે. ધોરણ 11માં 10,000 રૂપિયા, ધોરણ 12માં 15,000, ટોટલ કેટલી થઈ? 25,000. હવે આના લાભાર્થીઓ એટલે કે પાત્ર વિદ્યાર્થીઓ કોણ કોણ છે? તો ફક્ત ગુજરાતમાં રહેતા વિદ્યાર્થીઓ. આમાં જે પણ વિદ્યાર્થી ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરી રહ્યા છે તેવા વિદ્યાર્થીઓ અરજી કરી શકે છે. સરકાર દ્વારા યોજનાનો લાભ સરકારી અને બિન સરકારી એ બંને શાળાઓના વિદ્યાર્થીઓને મળવા પાત્ર થશે. જે વિદ્યાર્થીઓની આર્થિક પરિસ્થિતિ નબળી છે અથવા તો મધ્યમ વર્ગના છે એવા આ વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ મેળવી શકશે. શરત એવી છે, 6 લાખ કરતાં વાર્ષિક આવક ઓછી હોવી જોઈએ. બરાબર છે, આ યાદ રાખજો. તમને ખબર છે કે આપણા ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર છે અને રિસન્ટલી આપણે ભણ્યા હતા કે નવું કેન્દ્રીય મંત્રીમંડળ આવ્યું છે, તો આપણા નવા શિક્ષણ મંત્રી છે એમનું નામ શું છે? કમેન્ટમાં લખીને જણાવો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય કૌટુંબિક રેમિટન્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 16મી જૂનના રોજ. ક્યારે મનાવવામાં આવે છે? 16મી જૂનના રોજ. તો દર વર્ષે 16મી જૂનને આપણે કૌટુંબિક રેમિટન્સનો આંતરરાષ્ટ્રીય દિવસ ઉજવીએ છીએ, જે 200 મિલિયનથી વધુ સ્થળાંતર કરનારાઓના નોંધપાત્ર યોગદાનને ઓળખવા માટે સમર્પિત દિવસ છે, જેઓ તેમના પરિવારને ટેકો આપવા માટે ઘરે પૈસા મોકલે છે. International Fund for Agriculture Development અને વર્લ્ડ બેંક આ બંને સાથે મળીને 16મી જૂન 2008ના રોજ પ્રથમ વખત આ દિવસ મનાવ્યો હતો. હવે 2023ની અને 24ની જે થીમ છે એ બંને સેમ જ છે. ફેમિલી રેમિટન્સ ઝુંબેશની થીમ છે "Digital Remittance Towards Financial Inclusion and Cost Reduction". આ થીમ ઘરે પૈસા મોકલવા, નાણાકીય સેવાઓની એક્સેસ સુધારવા, સ્થળાંતર કરનારાઓ અને તેમના પરિવાર માટે નાણાકીય સમાવેશને પ્રોત્સાહન આપવા માટે જે સંકળાયેલા ખર્ચ છે એને ઘટાડવામાં ડિજિટલાઇઝેશનની સકારાત્મક અસર છે એને પ્રકાશિત કરે છે. બરાબર છે, આ યાદ રાખજો. તમને ખબર છે ઇન્ટરનેશનલ ડે ઓફ ફેમિલીઝ એ ક્યારે મનાવવામાં આવે છે? 15મી મેના રોજ. તો ગ્લોબલ ફેમિલી ડે ક્યારે મનાવવામાં આવે છે? જો આન્સર આવડે તો કમેન્ટમાં લખો.
સહકારી મંડળીઓ આરટીઆઈના કાયદાના દાયરામાં આવતી નથી એવું મદ્રાસ હાઈકોર્ટનો ચુકાદો આવ્યો છે. હવે અદાલતે એવું કહ્યું છે, તમિલનાડુના જે માહિતી પંચ છે ને એને આદેશ કર્યો, એનો આદેશને રદ કર્યો એકચ્યુઅલી, જેમાં સહકારી મંડળીને લોનની વિગતો જાહેર કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો હતો. એને આદેશને રદ કરી દીધો છે તમિલનાડુની જે હાઈકોર્ટ છે, મદ્રાસ હાઈકોર્ટે. ન્યાયમૂર્તિ વી ભવાની સુબ્બારોએ જણાવ્યું કે સહકારી મંડળીઓ આરટીઆઈ અધિનિયમ કલમ 2H હેઠળ જાહેર સત્તા મંડળ તરીકે લાયક નથી. અને કોર્ટનો આ નિર્ણય 2013ના સુપ્રીમ કોર્ટના ચુકાદા સહિતના અન્ય ચુકાદાઓ સાથે સંરેખિત થાય છે. બરાબર છે. તમને ખબર છે RTI, Right to Information Act 2005માં આવ્યો. તો રાઇટ ટુ એજ્યુકેશન આ એક્ટ કયા વર્ષમાં આવ્યો? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ઓકે, પણ મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. બંને channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2. Okay, notification bell આઇકોનને press કરીને ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અને અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ તો મળશે, સાથે પોલ્સ છે ને એ પણ રમવા મળશે. તાજેતરમાં નાઇટ ફ્રેન્કના Prime Global Cities Index January March 2024ના અહેવાલ મુજબ મુંબઈ વૈશ્વિક સ્તરે કેટલામાં સ્થાને છે? તો જવાબ આવશે ત્રીજા નંબર પર છે. તો સૌથી વધારે જે સિટીના ભાવ વધ્યા છે, મનીલા નંબર 1, 26.2%, જાપાનનું ટોક્યો 12.5%. ચલો, મનીલા છે કયા દેશનું એ તો ચલો હું તમને કહી દઉં છું. મનીલા છે એ ફિલિપાઇન્સની રાજધાની છે, કેપિટલ છે. ત્યાં એક બેંકનું હેડક્વાર્ટર આવેલું છે, એ તમારે જણાવવાનું છે. મુંબઈ ત્રીજા નંબર પર છે, પર્થ ચોથા નંબરે, દિલ્હી પણ છે ને પાંચમા નંબર. એટલે ટોપ 5ની અંદર તમે જુઓ તો આપણા બે શહેરો આવી ગયા છે. તો નાઇટ ફ્રેન્કનો અહેવાલ, પ્રાઇમ ગ્લોબલ સિટીઝ ઇન્ડેક્સ જાન્યુઆરીથી માર્ચ 2024, મુંબઈ અને દિલ્હી વૈશ્વિક લક્ઝરી રિયલ એસ્ટેટ માર્કેટમાં ટોચના શહેરો તરીકે ઉભરી આવ્યા. મુંબઈએ જાન્યુઆરી માર્ચ 2024ના ક્વાર્ટર દરમિયાન પ્રાઇમ રેસિડેન્શિયલ ભાવમાં 11.5%ની દર વર્ષે વર્ષ દર વર્ષ વૃદ્ધિ જોવા મળી છે. 2023ના સમાન સમયગાળામાં છઠ્ઠા સ્થાનેથી ત્રીજા નંબર પર આવી ગયું છે મુંબઈ. દિલ્હીનું નેશનલ કેપિટલ રિજન, એમાં પણ ઘરની કિંમતોમાં વાર્ષિક ધોરણે 10.5%નો વધારો થયો છે. ગઈ વખતે 17મા નંબર પર હતું, આ વખતે પાંચમા નંબર પર છે. હવે એનાથી ઊંધું જુઓ તો રહેણાંક ભાવમાં વાર્ષિક ધોરણે 4.8%નો વધારો, પરંતુ બેંગલુરુ છે એ રેન્કિંગમાં પહેલાં 16મા નંબરે હતું, અત્યારે 17મા નંબરે છે. મનીલા છે એ નંબર 1 પર, ટોક્યો ત્યારબાદ, એમાં 12.5%નો વધારો જોવા મળ્યો છે. ટોક્યોની નોંધપાત્ર વૃદ્ધિ અનુકૂળ જે મોર્ટગેજ શરતો અને વધેલા વિદેશી રોકાણને આભારી છે. ઓકે. તાજેતરમાં કયા સ્થળે 2024 ફિડે અંડર 20 વર્લ્ડ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું? તો આપણા ગુજરાતની અંદર ગિફ્ટ સિટી છે, એ ગિફ્ટ સિટીમાં આનું આયોજન કરવામાં આવ્યું. તો ગિફ્ટ સિટી ગાંધીનગરમાં આનું આયોજન કરવામાં આવ્યું છે 2થી લઈને 13 જૂન દરમિયાન અને 44 વિવિધ રાષ્ટ્રીય ચેસ ફેડરેશનના લગભગ 230 ખેલાડીઓએ ભાગ લીધો હતો. ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન દ્વારા આયોજિત 2024 FIDE Under 20 World Chess Championship, એમાં ભારતમાં પણ મહારાષ્ટ્રમાં પણ નાગપુર, એમાં 18 વર્ષની દિવ્યા દેશમુખ, એમણે FIDE Under 20 Girls World Chess ચેમ્પિયનશિપનું title જીતી લીધું છે. દિવ્યા દેશમુખ છે, એમની જીત ચેસના દિગ્ગજ કોનેરુ હમ્પી, હરિકા દ્રોણાવલી, સૌમ્યા સ્વામીનાથન અને એમના પછી આ ચોથી વ્યક્તિ છે જેને આ ખિતાબ મળ્યો, આ જીત્યા હોય Under 20 Girls World Chess Championship. તેમણે આખી ટુર્નામેન્ટ દરમિયાન અજેય રહ્યા હતા, કોઈ હરાવી શક્યું નહીં. બલ્ગેરિયન ગ્રાન્ડ માસ્ટર બેલોસ્લાવા ક્રાર્તેવા સામે એમણે અંતિમ રાઉન્ડ રોબિન મેચમાં નિર્ણાયક વિજય મેળવ્યો. સંભવિત 11માંથી 10 પોઈન્ટના સ્કોરને આધારે તેમણે તેમના અતૂટ ધ્યાન અને વ્યૂહાત્મક દીપ્તિનું પ્રદર્શન કર્યું. પુરુષોની વાત કરીએ, કઝાકિસ્તાનના 20 વર્ષીય ગ્રાન્ડ માસ્ટર છે કાઝીબેક નોગરબેક, એમણે ફિડે વર્લ્ડ જુનિયર ચેસ ચેમ્પિયનશિપનું ટાઇટલ જીત્યું છે. બરાબર છે. ચેસની વાત કરીએ, તમને ખબર છે ભારતના 85મા નંબરના ગ્રાન્ડ માસ્ટર શ્યામ નિખિલ બન્યા છે. પહેલા નંબરના તો બધાને ખબર છે, વિશ્વનાથ આનંદ છે. રિસન્ટલી તમને ખ્યાલ હોય તો નોર્વે ચેસ ટુર્નામેન્ટ યોજાઈ હતી, એ કોણ જીત્યું હતું? જો તમને ખબર હોય તો જણાવો. ચેસની વાત કરીએ તો 20 જુલાઈ ચેસ દિવસ, કેમ કે 20 જુલાઈ 1924માં ફિડેની સ્થાપના થઈ. હેડક્વાર્ટર લાઉઝન, સ્વિટ્ઝરલેન્ડ અને એના પ્રેસિડન્ટ છે આર્કાડી ડોકોવિચ અને એના વાઇસ પ્રેસિડન્ટ વિશ્વનાથ આનંદ, યાદ રાખજો. A Fly on the RBI Wall નામનું પુસ્તક જે લખ્યું છે અલ્પના કિલ્લાવાલા. આ પુસ્તક છેલ્લા 25 વર્ષની અંદર આરબીઆઈ છે એની ઉત્ક્રાંતિ વિશેની માહિતી આપે છે.
જેમાં ભારતે આર્થિક અને વેપારી સુધારાઓની સફર કરી હતી, ત્યારે નોંધપાત્ર ફેરફારોને પ્રકાશિત કરે છે. અલ્પના એ વર્ણનાત્મક વિગતો આપે છે કે કેવી રીતે આરબીઆઈએ આ ફેરફારોનું અનુકૂલન કર્યું, પોતાને દેશના આર્થિક લેન્ડસ્કેપમાં મુખ્ય ખેલાડી તરીકે સ્થાન આપ્યું. જ્યારે અલ્પના કિલ્લાવાલાએ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં જોડાઈ ત્યારે બેંકનો સંચાર વિભાગ આકાર લેવા માંડ્યો હતો. 2 દાયકાથી વધુની એમની કારકિર્દી, એમાં અલ્પનાએ આરબીઆઈની સંચાર વ્યૂહરચનાઓ એના વિકાસમાં માત્ર સાક્ષી જ નહીં પરંતુ સક્રિયપણે યોગદાન આપ્યું છે. તેમનું પુસ્તક આ "A Fly on the RBI Wall: An Inside View of the Central Bank" એમની 25 વર્ષમાં સંસ્થાના પરિવર્તનની સમજદાર ઝલક આપે છે. બરાબર, આરબીઆઈની વાત કરો, તમને ખબર હોય તો રિસન્ટલી આરબીઆઈ છે એને આપણા જે સેન્ટ્રલ ગવર્મેન્ટ છે એને ડિવિડન્ડ આપ્યું 2.11 લાખ કરોડ. આરબીઆઈ છે એની વાત કરીએ તો તમને ખબર હોય તો યુકેમાંથી 100 ટન સોનું પાછું લેવામાં આવ્યું છે. ઓકે, રેપો રેટ યથાવત રાખ્યો છે. અને બીજું પણ યાદ રાખજો, આરબીઆઈની સ્થાપના 1 એપ્રિલ 1935, કોલકાતા. અત્યારે હેડક્વાર્ટર છે એનું મુંબઈ, જે 1937માં ખસેડવામાં આવ્યું. 1 જાન્યુઆરી 1949માં એનું રાષ્ટ્રીયકરણ. પહેલાં એના ગવર્નર હતા, એમનું નામ હતું એસબોર્ન સ્મિથ, જેઓ બ્રિટિશ હતા. અને ગુજરાત પ્રથમ એના ભારતીય ગવર્નરનું નામ સીડી દેશમુખ. પ્રથમ gujarati ગવર્નરની વાત કરીએ તો આઈજી પટેલ અને હાલમાં ગવર્નર છે શક્તિકાંત દાસ, જે 25મા નંબરના છે, એ તમારે યાદ રાખવાનું છે. આરબીઆઈનો એક્ટ 1934માં આવ્યો. The problem of rupees નામનું પુસ્તક જે ડૉક્ટર બાબા સાહેબે લખ્યું હતું, બરાબર છે, એના આધારે આરબીઆઈની રચના થઈ. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું જે ટેલિગ્રામ આઈડી છે એ છે Rajesh Bhaskar. એટલે આપણી ટેલિગ્રામ ચેનલ છે, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંક શેર કરો. હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. G7ની 50મી શિખર સંમેલનનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ઇટાલી. કઈ જગ્યાએ? ઇટાલીમાં. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે G7ની 50મી શિખર સંમેલનમાં ભાગ લેવા ઇટાલીના અપુલિયાની મુલાકાતે રવાના થયા. સતત ત્રીજા કાર્યકાળમાં સત્તા સંભાળ્યા પછી પ્રધાનમંત્રીની આ પ્રથમ વિદેશ યાત્રા છે. ભારતને એક સંપર્ક દેશ તરીકે આમંત્રિત કરવામાં આવ્યું છે, એવું આપણા જે વિદેશ મંત્રાલયના જે સચિવ છે વિનય મોહન ક્વાત્રા, એમણે જણાવ્યું છે. G7 એક આંતર સરકારી સંસ્થા છે, જેની રચના 1975માં કરવામાં આવી. તે વૈશ્વિક આર્થિક શાસન, આંતરરાષ્ટ્રીય સુરક્ષા, ઉર્જા નીતિ જેવા સામાન્ય હિતના મુદ્દા ઉપર ચર્ચા કરવા માટે જૂથ દર વર્ષે મળે. અને યાદ રાખજો, ભારત એનું સભ્ય દેશ નથી, પરંતુ સંપર્ક દેશ તરીકે એને આમંત્રિત કરવામાં આવ્યું છે.
G7માં જો 7 દેશો છે, UK, Canada, France, Germany, Italy, Japan અને યુએસ. G8 તમને કોઈ પૂછે તો G8ની અંદર એક દેશ એડ થાય જે રશિયા છે. G7 પાસે કોઈ ઔપચારિક સનદ કે સચિવાલય નથી. અધ્યક્ષ પદ તે દર વર્ષે સભ્ય દેશો વચ્ચે ફરે છે. એજન્ડા નક્કી કરવા માટે જવાબદાર છે. શેરપાઓ, મંત્રીઓ, રાજદૂતો શિખર સંમેલનો પહેલાં નીતિગત પહેલ કરે છે. G20 છે એનું ભારત સભ્ય છે, જેમાં 19 દેશો અને એક યુરોપિયન યુનિયન છે. G7 49મા નંબરની G7 શિખર પરિષદ જાપાનના હિરોશીમામાં યોજાઈ હતી. બરાબર છે, તો આ યાદ રાખજો. આગળ વધીએ આપણે. પેરુ અને સ્લોવાકિયાએ શાંતિપૂર્ણ ચંદ્ર સંશોધન માટે આર્ટિમસ કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ બે રાષ્ટ્રો છે એમનું એડિશન થયું એટલે કુલ જે આ જે આર્ટિમસ કરાર પર હસ્તાક્ષર કરનારા દેશો છે એ 42 થઈ ગયા છે. આર્ટિમસ એકોર્ડ પ્રથમ વખત 8 દેશો દ્વારા ઓક્ટોબર 2020માં શરૂ કરવામાં આવ્યો અને હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. જો પેરુ દેશની વાત કરો તો તમને ખબર હોય તો આપણે રિસન્ટલી ભણ્યા હતા કે પેરુમાં યુપીઆઈ લોન્ચ કરવામાં આવ્યું. પેરુની અંદર હેલ્થ ઇમરજન્સી હતી I think ફેબ્રુઆરી મહિનામાં. અને પેરુ છે એના જે કેપિટલ, એનું કેપિટલ છે ને એ છે લીમા. કરન્સી તમારે કહેવાની છે અને એના પ્રેસિડન્ટનું નામ છે દીના બોલુઆર્ટ. દીના બોલુઆર્ટ એના પ્રેસિડન્ટ છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતીય રિસર્ચ સ્ટેશન હિમાદ્રી ક્યાં આવેલું છે? તો આર્કટિક. બરાબર. વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કયો વાયુનો ઉપયોગ કરે છે? Carbon dioxide. સોડિયમની સંજ્ઞા Na, NaCl, sodium chloride એટલે મીઠું. ઇન્સ્યુલિન શરીરના કયા અવયવમાં બને છે? સ્વાદુપિંડમાં. એસ્કોર્બિક એસિડ એટલે કયું વિટામિન? તો વિટામિન સી. બરાબર. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, આચાર્ય હેમચંદ્રાચાર્યનું સાંસારિક નામ? તો ચાંગદેવ. અકબરે ગુજરાત પર વિજય મેળવ્યા બાદ તેના વહીવટ માટે સૌપ્રથમ કોને નિમ્યો હતો? તો મિર્ઝા અઝીઝ કોકા. વાટા પદ્ધતિ કયા સુલતાને દાખલ કરાવી હતી? અહમદ બાદશાહ, એ પણ પહેલો. સ્થિરમતી અને ગુણવતી કઈ વિદ્યાપીઠના આચાર્ય હતા? વલભી. ગુજરાત વિધાનસભાની ટોટલ સીટો કેટલી? 182. લોકસભાની 26, રાજ્યસભાની 11.
હવે મિત્રો, જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, FIH hockey men's junior world કપનું આયોજન કયા દેશમાં થશે? ભારતમાં. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ કયા વર્ષને ક્વોન્ટમ સાયન્સ એન્ડ ટેકનોલોજીનું આંતરરાષ્ટ્રીય વર્ષ જાહેર કર્યું? 2025નું. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે નવા કેન્દ્રીય શિક્ષણ મંત્રી કોણ? તો પહેલાં જૂના હતા એ જ છે, નવા બીજા કોઈ નથી આ, એમને જ આપ્યું છે આ, ધર્મેન્દ્ર પ્રધાન. સેકન્ડ પ્રશ્ન, ગ્લોબલ ફેમિલી ડે 1 જાન્યુઆરીના રોજ મનાવવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન શું છે? ત્રીજો પ્રશ્ન છે કે RTE, Right to Education Act 2009માં આવ્યો, લાગુ પડ્યો 2010માં. ચોથો પ્રશ્ન, ફિલિપાઇન્સના મલીમા મલીના સોરી મનીલા છે, એમાં એડીબી, એશિયન ડેવલપમેન્ટ બેંકનું હેડક્વાર્ટર છે. પાંચમો પ્રશ્ન, નોર્વે ચેસ ટુર્નામેન્ટ કોણ જીત્યા, જેઓ ઓલ ટાઈમ નંબર 1 છે? નોર્વેના જ છે પોતે પાછા, કાર્લ્સ મેગ્નસન. છઠ્ઠો પ્રશ્ન, પેરુની કરન્સીનું નામ શું છે? સોલ. અને સાતમો, છ પ્રશ્નો હતા. ઓકે, હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશમાંથી 100 મિલિયન વર્ષ જૂના ટેરાસોરની નવી પ્રજાતિ શોધી કાઢવામાં આવી? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને New York Indian Film Festival 2024માં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ જીત્યો? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.